ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, પૂજ્ય ગુરુજી, બ્રહ્મનિષ્ઠ સંતો, પાર્ષદો, સાધકો અને અમદાવાદ દેશ, વડતાલ દેશના સર્વે હરિભક્તોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. આ વૃક્ષ પ્રસાદીનું છે, વાડીમાં આવ્યા પછી પણ આ દવામાં કામ આવે એવું છે અને છાલ કામ લાગે દવામાં. જો એ કુદરતી હોય અને શિયાળો પૂરો થવા આવે ને એટલે આવી રીતે સાલ ઉતરતી હોય એની મેરે. જો આ રીતે બધી સાલ ઉતરે, આ ઝાડવામાંથી જો આ રીતે સાલ બધી ઉતરી જાય, આવી રીતે ઝાડમાંથી એની મેરે સાલ નોખી પડી જાય છે. અને આ ઝાડનું નામ છે અર્જુન. અર્જુન આના પાન પણ કામ આવે અને આના ઉપર ફળ આવે ત્યારે ફળ પણ કામ આવે. ત્રણ વર્ષનું થયું પણ હજી ફળ નથી આવ્યા, પણ સાલ તો જો એની મેરે ઉતરી જ જતી હોય, અહીંની મેરે ઉતરતી હોય. જો આવી રીતે સાલના પોપડા એની મેરે ઉતરતા, જો આવી રીતે સાલ. એટલે કોઈ પણ ભગવાનના ભક્ત અર્જુનનો પાવડર તમે વેચાતો લાવતા હોય તો એ કેવો આવે કેવો નહીં એ મને ખબર નથી, પણ સમય પ્રમાણે આખી દુનિયા પૈસો પૈસો કરે છે, એટલે થોડું જાજુ થોડું જાજુ તો દગાવાળું હોય જ તે. અને આપણે આ હરિભક્ત હોય તે ભલે, બિન હરિભક્ત હોય તે ભલે, ભારત દેશનો કોઈ પણ ભાઈ બહેન સંત હરિભક્તના કામ માટે જ આ દવાના રોપા કરેલા છે. જો આ એને મેરે સાયલ ઉખડે એટલે જેને જોઈ તેને મને ફોન કરજો, હું તમને આ સાલ આપી દઈશ. અને તમારા મિક્સરમાં પાવડર કરો એટલે આ ચોખ્ખે ચોખ્ખો પાવડર થાય. અને આ ઝાડવા હેઠે સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનું ભજન એ બહુ કરેલું. જો આ ઘનશ્યામ ફાર્મ નરાડીમાં આ બધા રોપા હવે એને એક બે દીમાં વચનામૃત સંભળાવવાની તૈયારી છે. જો આ બેગન ફૂટ છે, આ થાંભલા દેખાય ડેગન ફૂટ, આ આંબો છે, એટલે આંબો છે. જો એટલે સીતાફળ દેખાય છે. પછી આ નાળિયેરી છે, પોણા ત્રણ અઢી પોણા ત્રણ વર્ષની થઈ, બાજુમાં નાળિયેરી છે, આની કોરા નાળિયેરી છે. અને અર્જુનનું ઝાડ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. તમારે જોઈએ તો તમને પણ મળશે ને કોઈ. આપણે આમાં હરિભક્ત જ એવું ફરજિયાત નહીં, હરિભક્ત હોય કે બિન હરિભક્ત હોય એનું દુઃખ મટવું જોઈએ. અને આ ચોખ્ખે ચોખ્ખો જેવો આ રીતે સાલ તૂટીને હવે પડવા મંડાણી છે, એટલે કોઈના કામમાં લાગી જાય તો મેં આ અર્જુનનો રોપો ઓછો રહ્યો, મારું પણ લેખે લાગે. ભાવથી જય શ્રી સ્વામી.